નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. ભાજપનો પચાસ લાખ સભ્યોનો ઓનલાઈન નોંધણીનો દાવો. સેનેટની ચૂંટણી માટે એબીવીપીના સાત ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી. અમદાવાદમાં યોજાયો આધેડ મહિલાઓનો અનોખો સમૂહ સ્વયંવર. ગુજરાત પ્રદેશ ભાજપ દ્વારા ઓનલાઈન નોંધણીમાં પચાસ લાખ પ્રાથમિક સદસ્ય નોંધાયો હોવાનો દાવો પક્ષ દ્વારા કરવામાં આવ્યો છે. પક્ષના અધ્યક્ષ આરસી ફળદુએ રાજ્યભરના સૌ કાર્યકર્તાઓને અભિનંદન આપતા જણાવ્યું હતું કે રાજ્યમાં લાખોની સંખ્યામાં પરિવારોને ભાજપની વિચારધારા વાહક બન્યા છે. ગુજરાત ભાજપનું સંગઠન શિરોમોરે શિરોમોર છે. પરંપરા મુજબ કાર્યકર્તાઓએ સમાજના વિવિધ સમાજ સમુદાય વર્ગ વ્યવસાયકારોને ભાજપ ભાજપમાં જોડ્યા છે. મુખ્યપ્રધાન આનંદીબેન પટેલે ઓનલાઈન પચાસ લાખ સદસ્ય નોંધણી બદલ કાર્યકર્તાઓને બિરદાવતા જણાવ્યું હતું કે સંગઠન એ આપણી શક્તિ છે. સંગઠનના સંગઠનના થકી રાજ્યમાં છેલ્લા ચૌદ વર્ષથી અને હવે દેશમાં પ્રજાના સેવાનો વિશ્વાસ આપણે જીતી શક્યા છીએ. વનવાસી સાગરખેડુ જઈને વધુમાં વધુ લોકોને ભાજપ સાથે જોડીએ. પ્રદેશ સંગઠન મહામંત્રી ભીખુ દલસાણીયાએ અત્યાર સુધીના સંગઠન પર્વ કરતા વધુ સદસ્યો ભાજપ સાથે જોડીને પંડિત દીનદયાળ ઉપાધ્યાયની છેવાડાના માનવી સેવાના યજ્ઞમાં જોડીને સશક્ત ભાજપ થકી સશક્ત ભારતનું નિર્માણ કાર્ય સંભવ થશે એવો વિશ્વાસ વ્યક્ત કર્યો છે. ગુજરાત યુનિવર્સિટીની વિદ્યાર્થી સેનેટની ચૂંટણી આગામી તારીખ બાવીસ ફેબ્રુઆરીના રોજ યોજાનાર છે. આ આ ચૂંટણીમાં દસ બેઠક માટે મતદાન થવાનું છે. આ વિદ્યાર્થી સેનેટની ચૂંટણી માટે ઉમેદવારી પત્ર ભરવાની પ્રક્રિયા ચાલી રહી છે, જે અંતર્ગત ભાજપના ભાજપની વિદ્યાર્થી પાંખ એબીવીપીના પાંચ ઉમેદવારો પોતાની ઉમેદવારી નોંધાવી હતી, જેના ભાગરૂપે યુજી સાયન્સ ફેકલ્ટીમાં એમજી સાયન્સ કોલેજના કુંજલ પટેલે, પીજી સાયન્સ સ્કૂલ ઓફ સાયન્સના કીર્તિ ભરવાડે, યુજી કોમર્સમાં એસ એમ પટેલે, એસ એમ પટેલ કોલેજના ઋષભ શાહે, પીજી કોમર્સમાં ધ્રુવિલ વ્યાસે, બીએડમાં રચિત પટેલે, લો ફેકલ્ટીમાં દીક્ષિતે અને પીજી આર્ટ્સ ફેકલ્ટીમાં જર્નાલિઝમ સેન્ટરના વિજય પરમારે પોતાની ઉમેદવારી નોંધાવી હતી. જ્યારે U G arts medical and dental faculty ઉમેદવારો આવતીકાલે પોતાની ઉમેદવારી નોંધાશે તેવી સંભાવના છે.
જ્યારે કોંગ્રેસની કોંગ્રેસની વિદ્યાર્થી પાંખ એવી એનએસયુઆઈના ઉમેદવારો ચોથી ફેબ્રુઆરીના રોજ ઉમેદવારી નોંધાવશે. યુજી સાયન્સ ફેકલ્ટીમાં ચેતન દેસાઈ, પીજી સાયન્સમાં રજનીશ ચૌધરી, યુજી કોમર્સમાં નિર્મલ, પીજી કોમર્સમાં રાહુલ પરીખ, બીએડમાં મહાવીર, લોમાં પ્રવીણ નકુમ અને પીજીમાં પીજી આર્ટ્સ ફેકલ્ટીમાં મુકેશ મુકેશ પટેલ પોતાની ઉમેદવારી નોંધાવે તેવી સંભાવના છે. ચાર આધેડ કન્યાઓ માટે યોજાયેલો અનોખા સમૂહ સ્વયંવરમાં ભાગ લેવા એક હજાર મુહૂર્તિઓ આવી પહોંચ્યા હતા. સ્વયંવરના દરમિયાન ચારેય આધેડ કન્યાઓની જીવનસાથી તલાશ પૂરી થઈ હતી. હવે એકબીજાના ઘર બાંધ બહાર જોઈને તેઓ આગામી દિવસમાં લગ્ન ગ્રંથિથી જોડાશે તેમ સંચાલકોએ જણાવ્યું હતું. વિનામૂલ્યે અમૂલ્ય સેવા સંસ્થા દ્વારા પારડી મેડીનવા જંગ હોલ ખાતે પુષ્પસેના નિરંજન શાહ, દીક્ષા દરજી અને નીલુ પ્રસાદ માટે ખાસ સ્વયંવર યોજાયો હતો. આ આધેડ મહિલાઓની ઢળતી જિંદગીને યોગ્ય જીવનસાથી હૂંફ મળી રહે તેના માટે ખાસ આયોજન કરાયું હતું. પિસ્તાલીસ થી લઈને સાહીઠ વર્ષના આ કન્યાઓના સ્વયંવરમાં એવા જ ઉમેદવારો હાજર રહેવું કે કે જેમની ઉંમર પચાસ થી સિત્તેર વર્ષની હોય અને જેમને પોતાનું મકાન અને સુખમય જીવન વિતાવી શકાય તેટલી આવક હોવી જોઈએ. આ ઉપરાંત તેઓ વિધુર અથવા તેમના ડિવોર્સ થયેલા હોવા જોઈએ. આ તમામ શરતોમાં ફિટ બેસતા પૂરા સો મૂર્તિઓ સોમવારે મેદી નવાજ હોલ ખાતે પહોંચી ગયા હતા, જે તેમના બાયોડેટા સાથે તેમની ઓળખ વિધિ કરાવી હતી. જે ઉમેદવારોએ પોતાની નજરમાં વસતા તેમના નંબર લઈને મહિલાઓને તેમને તેમની સાથે વન ટુ વન મિટિંગ કરી હતી. સમગ્ર કાર્યક્રમ દરમિયાન પુષ્પા સેને ડોક્ટર રાજન પુંજાર અને લીલુ પ્રસાદને, પ્રવીણ શાહ, નિરંજન શાહને અને દિનેશ શાહ તથા દક્ષાબેન પટેલે રાજેન્દ્ર દરજી ઉપર પસંદગી ઉતારી હતી. ચારેય કન્યાઓને પોતાના જીવનસાથીની શોધ પૂરી થયા બાદ તેમના ઘર બહાર જોઈને આગામી દિવસમાં લગ્ન ગ્રંથિથી જોડવાની જાહેરાત પણ કરવામાં આવી હતી. અમૂલ્ય સેવા સંસ્થાના સંચાલક નટુભાઈ પટેલે તથા ભારતીબેન રાવલે જણાવ્યું હતું કે આધેડ કન્યાઓ માટે ખૂબ જ મોટી સંખ્યામાં ઉમેદવારો હાજર રહ્યા હતા. તો મિત્રો, આ અત્યાર અત્યાર સુધીના મુખ્ય સમાચારો. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.